અંબાજીની ઘટના બાદ કપડવંજમાં બહાર આવી શિક્ષકની લાલિયાવાડી. કપડવંજના અંતરિયાળ વિસ્તારોમાં શિક્ષકોની લાલિયાવાડી. વાટા શિવપુર પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક આશિકુમાર દાહિયાભાઈ પટેલ હતા ગેરહાજર. સ્કૂલમાં ગેરહાજર રહેતા મુખ્ય શિક્ષક અન્ય વિજય નામના વ્યક્તિને પોતાના સ્થાને પગાર ચૂકવી રાખે અને હાજર રાખે છે. રૂપિયા 80,000 કરતાં વધુ પગાર ધરાવતા મુખ્ય શિક્ષકના સ્થાને અન્ય શિક્ષક વિદ્યાર્થીઓને ભણાવતા હોવાનું સામે આવ્યું છે, ત્યારે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. રાહુલ ઝાલા, કપડવંજ.
સાહેબ, કપડવંજ તાલુકાની આ વાટા શિવપુરા પ્રાથમિક શાળામાં જે લાલિયાવાડી બહાર આવી, શિક્ષક પોતાના સ્થાને અન્ય વ્યક્તિને બેસાડી પોતે બહાર ફરતા ફરે, શું કહેશો સાહેબ, આ અંગે શું પગલાં ભરશો અને ક્યારથી આવી સ્થિતિ એવું લાગે?
આ વસ્તુ મારે અહીંયા તાલુકામાં આવે 8-9 મહિના થયા. આ વસ્તુ મારા ધ્યાને આવેલ નથી. શિક્ષણ બાબતે જે આ વસ્તુ બની છે એ એક જરા પણ ચલવી લીધા જેવું નથી. જે આપે જે મને જે રજૂઆત કરી કે આશીષ પટેલ નામના જે શિક્ષક ખરા, અમારા વાટા શિવપુરા જે માલીટાળી ગામને પડું છે, ત્યાં પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને એમની જગ્યાએ ડમી શિક્ષક મેકે છે. આ વસ્તુ ધ્યાનમાં નથી, પરંતુ ખરેખર આ શિક્ષણ માટે બહુ જ ખરાબ વસ્તુ કહેવાય, કારણ કે બાળકોના ભવિષ્ય સાથે આ છેડછાડ વસ્તુ છે. એટલે અમે આ વસ્તુ ઉપર 100% એક્શન લઈશું. હું આજે જ ટીપીઓ મેડમને બોલાવું છું, એમના જોડે ચર્ચા કરું છું. ડીપીઓ સાહેબનો પણ હું ધ્યાન દોરું છું કે આ બાબતે શિક્ષાત્મક કાર્યવાહી એમને કરે.